બરોબર કરે ફરક બધા છે.
એવું? આવો ને આવો મોબાઈલ પડ્યો મારી પાસે સેમ.
તો હાલ દે, એમાંથી એમાં સેટિંગ કરી દઈશ.
કેટલો ખર્ચો થાય?
ગ્રાહકને કહી દે હારા એવા પૈસા તો હું કરી આપીશ સેટિંગ.
જેમ કે મારા કન મેં છે ને આવો ને આવો મોબાઈલ સેમ એટલે ઓમ ચાલુ, પણ અંદર કાંક કોમ્બો ને એવું બધું આઈસી બધું આવી પત્ર ઉખડી લો.
બંને. તો બતાવજે ને મને, બોર્ડ મેળ દીધું.
મેં લગભગ કેટલા ખબર ભાઈકલ લીધેલો હતો, પ્લસ કે આર્યું આખું મધરબોર્ડ એકદમ કરી નાખ્યું એક મહિનામાં અને પૈસા ઉપર કરી નાખ્યા ખાલી બોર્ડથી.
એ બતાવજે મને, બોર્ડ મેળ દે. એટલે કોમ્બો લઈને નીકળ્યા શું પૂછ્યું?
10 મિનિટ જેવું થશે. ભાઈ છોકરો ખાવા ગયો.
લાઈવ કરી.
મારે આ મોબાઈલ મેકીને જવાનું છે, આ મેકીને.
લાઈવ શું બનાવે? વિડીયો એક બનાવીને આ દુકાનનો
વિડીયો બનાવી નાખ્યો ને, વિડીયો નાખી દીધો.
નાખી તો યુટ્યુબ
ના એટલે વિડીયો એમ ના આવે ને, થોડુંક એડિટ કરવું પડે ને. એમાં 4K video નાખવાનો, ક્વોલિટી નાખવાની. લોંગ વિડીયો હું નાખતો નહીં.
વિડીયો આખો બનાવતા કાકા બનાવવા મશીન બધા ચાલુ કરીને બધા બેઠા છે.
આ તો લાઈવ છે, લાઈવમાં તો ચાલે.
સંપૂર્ણ એટલે નહીં, આ તો વાત સંપૂર્ણ રિપેરિંગ માટે.
એ તો તમને બોલતા આવડતું હોય તો મને કહેજો ને, નાખી દઈશ.
બોલવાવાળો માણસ લાવવો પડે તારે, કાં પછી રોજ પ્રેક્ટિસ કર બોલવાની.
પ્રેક્ટિસ કરવાનું ચાલુ હવે, એ જ કરવું પડશે. એક છે એક્ટિંગનું અને એક છે પ્રેક્ટિસનું,
એક્ટિંગ પછી પેલી હારી
બંને સ્પીચ કરવાની તમારી સારી સ્પીચ.
સ્પીચ જોવાય બોલવાની. હું બોલવા ચડું તો કેવો બોલું તને ખબર?
કોમેન્ટ્રી કરો તમે, કોમેન્ટ્રી. શું કહો અશોક ભાઈ શેઠ?
શું કહો ભવનભાઈ, મજામાં?
મજા હે અશોકને, અશોકને મજા હે.
મજા મજા.
આમાં ટચ નહીં કામ કરતો.
શું
ટચ
કારીગર હો કે કોણ હો તમે?
કર્યું તો બંધ.
નહીં, એમના જોડે મેં આઈસીનું કામ નથી ફાવતું. તમને ફાવે?
શું હું તો બધાય કામ કરું.
હમ? ના ફાવે, હું ભરતભાઈ જોડે લઈને આવું.
આમાં બીજો કોમ્બો મેળીને જોજે ખાલી, પેલા જોયું?
ના, બીજો કામ
આમાં બીજો કોમ્બો મેળીને જોજે ફોન, તો આ રિપ્લેસ કરી દીધો.
મંગાઈ.
હું કરો તો
આ બે હાલવાનો, હું મંગાઈને ચેક કરીને તને રિંગ કરું, રહી જાય
હે?
તો મંગાઈને ચેક કરી લઉં, ચેક કરી લો, ચિંતા ના કરો.
હા, મંગાઈને ચેક કરો.
તો ફોન ચાલુ થઈ જાય.
હા, એવું ને એવું જ છે. આ મોબાઈલમાં
એમાં શું થાય?
ચાલુ થઈને બંધ થઈ જાય પાવર.
કયું મોડલ?
અત્યારે તો નહીં થતું ચાલુ જ કે બે ત્રણ વાર ચાલુ થઈને બંધ થઈ ગયું.
કયું મોડલ?
રિયલમી.
હા, ઓલી બેટરી તમે કરી નાખો.
આપણે નથી, બીજા ઘરે બીજે.
આ મારવાડીની આરડી.
એ કચરો ખાવા આવે.
આપણે ના ખાયેલું. હે, હા, કચરો આવે હારડું.
Redmi Note 7.
હું તો ટાઈકોન વધારે નાખું. ટાઈકોન બેસ્ટ, ટાઈકોન હારામાં હારી.
ટાયકોન, બસ એક જ ટાયકોન નાખવાનું.
આ 9 પ્રાઇમ હે ને?
હે હોય.
9 પાવર કે 9 પ્રાઇમ?
9 પ્રાઇમ.
પ્રાઇમ.
થઈ જાય.
તો 500 રૂપિયામાં તમને આલો, 500 રૂપિયા પૂરા.
કેટલો ગ્રાહક ખર્ચો આવશે? 2 મિનિટ, બોર્ડ કાઢીને બે લાલ દઉં તને.
હે?
5 મિનિટમાં હાલ દઉં તને.
એમ હાલો.
બોર્ડ બાર કાઢે શું હાલો? ખાલી બોર્ડ હાલ કાઢી.
કેમેરા રાખો કે કેમેરા
બધું બધું અંદર ખાલી 2 મિનિટ બોલતો.
લાવો, તમે પકડ રાખો, હું કાઢું.
યુટ્યુબમાં લાવે.
આ મોબાઈલ લાયા દીધું.
જોયો મેં.
એમનો મેં વિડીયો લીધો હતો એક દાડો, પૂછો.
ઓ, અમારા ગામમાં પ્રોગ્રામ હતો ને તે વિડીયો લીધો.
કેટલું બજેટ કીધું ગ્રાહકનું?
હવે કહેવાનું.
હવે કહેવાનું પણ તમારે 500 હું આલીશ, થઈ જાય.
તારું કામ થઈ જાય બી હાલ જ વળી. થઈ જાય જ ના કે થઈ જ ગયો વળી એમ તે.
એમ
થઈ ગયું.
શું કે?
મારી કે તો ઓનલાઈન પુવાય. હું ગ્રાહકને હાસું ને ખોટું કહું ને આ હાસું કે એટલો ફેર પડે.
એવું જેમ તો ફાડી નાખે એમ છે.
શું ના?
ઝૂમ થઈ ગઈ હોય તમારા કરતા, તમારા માઇક્રોસોફ્ટ જેવું જેવું.
માઇક્રોસોફ્ટ કરતા સારું હોય.
હમ.
આ તો આપણો ફોન હલેરો હોય એટલે ને કે.
એ હલે નહીં.
બીજું કઈ હાલતું નહીં.
બીજું તો જોવાનું થઈ ગયું, હવે ના હાલે ને.
તું મને ના લાવીશ.
લાઈવ છે?
લાઈવ.
કોઈ ઓનલાઈન તો નહીં લાગતો છે.
બાપુ, અહીં કોક આવે એટલે અહીં આઈસી નું કોક લેવલમાં મતલબ ખરાબ થાય હો.
હું અહીંયા લગતા મારે.
એલઈડી લાઈટ આવી કે કેમેરો કામ ના કરે, પટ્ટા પડતા હશે.
ના.
ના ના, આખો આમ આમ થાય હાથ.
મોબાઈલ હાલતો હોય.
મારો બેટો.
મશીનનું કે ગમે એનું બીજી તકલીફ.
બકા ઉપર કેમેરો લાગેલો હોય ને જે એના કારણે.
હા, બરોબર.
બે પિક્સલ થાય, શું થાય?
બે મિક્સર ભેગા થાય તો શોર્ટિંગ થાય. બાપુ, તમારો જ નહીં થતો, અમારો જ થાય. તમે તમારો મોટો બાપુ અમારા કરતા હોય એ તો જોઈ લીધું. ભારે કેમેરો.
તમારો મોટો બાપુ.
એ તો આપણે ખોટું કેવું.
અવાજ જાતો નહીં લાવે, મને કહે કે મોટો.
જાતો જો, એમાં કઈ ના હોય.
એવું.
બાપુ ઇન્જેક્શન જબર રાખે. મોબાઈલના ઇન્જેક્શન આવી ગયા હવે. મોબાઈલ પણ એવો લીધો ને આખો દી લાઈવ રહો તો ચિંતા નહીં. ઓલા 464 ને 128 ની બધા આખો દી લાઈવ રહો તો આઈસી બાઈસી બધું ગરમ થઈ જાય, શોર્ટ થાય.
512 લેવડાવી દીધો એને, એટલે કે 128 ગોતવા ગયા તો.
ના, તમને તો બધી ખબર. 128 તો ના લો, 556 હે, 256.
256, 556 લઈ.
દુકાને કોણ બેઠો?
માણસ રાખી લો,
હે, એ સારું, તમારે માણસ છે એટલે કોઈ ચિંતા નહીં.
માણસ રાખી લો, પણ મતલબ નહીં મારે.
છે.
હું ના બેઠો હોય કાં ત્યાં સુધી મતલબ ના હોય.
એ સારું.
ગ્રાહક મને જોઈને જ આવે, હું ના હોય પછી પતી ગયું. મેં આ ખતરા કરી લાવો બાપુ, એક વાર નહીં, મેં 17 વાર. ખાલી જીગા એમને પૂછવાનું, જીગો શું કે ખબર પવન પણ બુડા તું એમ કર કે 5 મિનિટમાં આવે, ગ્રાહક ઊભું જ નહીં રહેતું. થઈ ગયો ચાલો,
એ તો ચાલુ તો થાય છે પણ બંધ નહીં થઈ જાય.
હવે બંધ ના થાય,
6 મહિના બંધ જ ગ્રાહકને ગેરંટી આલજે મારી, મહિનો નહીં 6 મહિના આલજે. આ બધો રોજનો વિષય અમારો બધો. બોર્ડ હાથમાં આવતો જ મેં ના કીધું, શું કીધું મેં?
5 મિનિટમાં થઈ જાય.
બોર્ડ હાથમાં આવતો જ, બોર્ડ હાથમાં આવતા જ મેં તને કીધું તો કારી મોડલ આવ્યું છે.
આ તો હું કામ નહીં કરતો, નકર અત્યાર સુધી કેટલાય ફોન બગાડી નાખ્યા. એ તો કાયમ તકલીફ થતી હોય ને, એમનો અનુભવ હોય ને એટલે
હા,
કેટલા ટકા ચાર્જિંગ? કારણ કે રોજનો વિષય આમ આ રીતે ઓટ બંધ ચાલુ થવું, પછી નેટવર્ક જતું રહેવું.
રોજનો
આ બધા મોડલમાં નેટવર્ક જતા જ રહે. 9 power, 9 prime, 9A, આ બધા સેમ વર્ઝન ને સેમ તકલીફ.
બરોબર.
આનું નેટવર્ક જતું રહે ને નહીં, અભિમાન નહીં કરતો. રાધનપુરમાં કોઈ એવો માઇક કલાલ નહીં નેટવર્ક લાવી દે, ભલે ગમે એટલા પીએફ નવા નાખે, આઈસી નવી નાખે, બધું ભલે નાખી દે, પણ આનું નેટવર્ક હું જ લાવી દઉં. પછી 8 પ્રો આવે, રેડમીનો 8 પ્રો, એમાં ઓટો રિસ્ટાર્ટ થાય, ફોન ઓટો રિસ્ટાર્ટ, કોઈ બેટરી બદલે, સીપીયુ રીબોલ થઈ જાય તો એના ઓટો રિસ્ટાર્ટ બંધ થાય.
હમ.
એમાં હું એક જ મિનિટમાં લાવી દઉં. કેટલી મિનિટમાં? 1 મિનિટમાં. એટલે બધા મગજમાં બેસી ગયા આમ.
તો કેમ ચાલુ ના છે?
તો મને ખબર પડી.
શું કે ઈડી જ જોરો એ જ જોવડાવું, ચિંતા ના કરતો, ચાલુ કરે એ જ જોવડાવું, મને પરફેક્ટ લાગી જશે.
કેમ ચાલુ ના છે?
બાપુ, 10 મિનિટ થઈ, મેં 10-12 મિનિટ કમ્પ્લીટ તમારી કાઢી છે.
હવે ઓલાને તું ફોન કરતો.
છે ને?
હા ને.
હું શું કેમ ફોન કરું આજ? હું તો હવે
આને રંધ લીધો યાર, શું કરવાનું? અંદર કાઢી નાખી. ફોન ચાલુ મારે. હલો, બોલો.